हतार <laughs> कुत्ता कैसे डर गया आयो का भैया, कुत्ता डर गया। हम जा रहे हैं खेतर। हमारे वाड़ा में बियड़ भी मिलते हैं। <laughs> ये हमारा डोडा मकाई, इसको भरवाड़ को बेचना का है, किसी को लेना है तो कांटेक्ट करने का। हम जा रहे हैं खेतर। चंपल है इधर पर। मेरी वीडियो को सब्सक्राइब नहीं किया तो सब्सक्राइब भी कर लेने का। बहुत दिन के बाद हिंदी में ब्लॉग बना रही हूँ। पीछे कुत्ता है, वो सगत खा रहा है। और ये छोटा बच्चा आगे जाने की वजह से पीछे रेवेस में आता है। कैसे चलता है ऐसे ऐसे करके। <laughs> का यहाँ कुतरो मत जी नो कुतलो हलीरा राकेश सर। ये छोटा, ओ कितना मस्त गेंदे का फूल है। वो छोटा बच्चा बोल रहा है, यहाँ पे वो चिताया था ना हमारे गांव में, वो छोटे बच्चे को खून करके यहाँ पे डाल गया था, ऐसा बोल रहा है। देखो कुत्ते के पीछे भाग रहा है। આ ગુજરાતી ને બધું તો અરે હિન્દીમાં, હિન્દી તો મને અટકાવ્યા કરે એટલે મેં ગુજરાતીમાં જ બ્લોગ બનાવું. ગુજરાતીમાં બી મેં તોતલું ને બોબડું ને બધું બોલી કાઢું, એટલે મેં કઠાલી ભાષા તો એકદમ સારી રીતે જ બોલું, પણ કંઈ વાંધો નહીં, ગુજરાતીમાં એવું તોતલું ને બોબડામાં બોબડું બનાવી દઉં. હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? આજે બહુ દિવસ પછી મેં જાઉં છું ખેતરે. તે બી હમણે હમણાં બપોરના કેટલા વાગ્યા છે? ત્રણેક બે ત્રણેક વાગી ગયા છે. જાઉં છું એમ તો સવારની જ જાઉં છું, પણ હમણાં મેં નહીં જતી સવારમાં જ, આ તો એમ જ જાઉં છું. એમ તો જઈને આવતી રે. હા, આ ટેણિયાને મૂકવા જાઉં, આ નાના બચ્ચાને, નાના બચ્ચાને. આ એમ નાનું બચ્ચું યોક, આ એમ નાનું બચ્ચું યોક હાતાખ, આ એમ બચ્ચું નાનું કાર્તિક. <laughs> પેલી એક આગળ આવે છે શરમાતી શરમાતી, ફોનમાં વાતો જ કરતી આવે. ખેતર જ આ હવે ફોનમાં જ ભરાઈ રહેતી છે આવે. એનું નામ છે અની વસાવા. કેવી વાતો કરે.
मीडियम हाइट का है પણ लेकिन उसकी मुंडी थक दी है, ये देख सकते हैं।
મોઢું ખોલી દે, ખોલી દે, મું બતાડી દે. હા, આ છે અની. હે ખતી જાય. પાલ્લા યાન કા સોકાલા.
આ નાના બચ્ચાને શું શોખ આવ્યો તો દૂરથી જ હાય હાય કરતું છે, એટલું ફોર્મમાં આવી ગયું. એને એવું સમજ પડે, એટલું નાનું છે તે બી હાય હાય બોલતું છે. કે કાર્તિક, અમે જતા છે ખેતરે આયરું આપવા, શક્કર ટેટી પપ્પાને શક્કર ટેટી આપવા જતા છે કેલા ભૈયા. તો મારી તો બેટરી ડાઉન થઈ ગઈ છે અહીંયા અડધે જ. પપ તા રક્ષિત જાય ના કે તાન ભૈયા જાય ના.
ચાલ.
તો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છીએ અમારા ખેતરે. તો અમારું વિડીયો અહીંયા પૂરું થાય છે, બ્લોગ પૂરો થઈ જશે. તો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરવા ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ બી કરી લેજો ને ફોલો બી કરી લેજો ને લાઈક બી આપી દેજો. ફેસબુકમાં પહોંચી ગયા છે. Tata bye bye, tata bye bye.